નમસ્કાર, કેમ છો? હું છું Sitab Kadri. Voice of India News ચેનલમાં આપ જોઈ રહ્યા છો અત્યારે કે ખેમાણા ટોલ પ્લાઝા પર 100થી વધુ હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પીઆઈ ધાંધલિયાએ કાયદાનું પાલન અને દંડ વસૂલ માટે નહીં પણ પરિવાર અને સમાજની સુરક્ષા માટે જરૂરી છે એ રીતની વાત કરી હતી. ખેમાણા ટોલ પ્લાઝા ખાતે નેશનલ હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર NHIT દ્વારા સડક સુરક્ષા જીવન રક્ષા અભિયાન અંતર્ગત હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ રોડ સલામતી 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી અંતર્ગત યોજાયેલી વિવિધ પ્રવૃત્તિઓથી પૂર્ણાહુતિ રૂપે આયોજિત કરાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન રોડ પર ચાલતા 100થી વધુ ટુ વ્હીલર વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ હેલ્મેટના વિતરણ કરી માર્ગ સલામતી મહત્વપૂર્ણ યોજના આપી હતી. આ પ્રસંગે પાલનપુર તાલુકાના પીઆઈ શ્રી ધાંધલિયા, જિલ્લા RTO BP Patel, RTO Nirmalsinh Parmar, NHIT project manager Shailendrasinh Rajput, toll plaza manager Sunil Shukla, corridor manager Bipin Mewada અને મેન્ટેનન્સ મેનેજર શ્રીજી નાયર સહિત અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. અને તમામે તમામ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ SB ધાંધલિયાએ જણાવ્યું હતું કે કાયદાનું પાલન દંડ વસૂલવા માટે નહીં પરંતુ તમારી, તમારા પરિવારની અને સમાજની સુરક્ષા માટે જરૂરી છે. તેમણે લોકોને કાયદાનું પાલન કરવા અને પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવા અપીલ કરી હતી. આ કાર્યક્રમ દ્વારા માર્ગ સલામતી અંગે લોકોમાં જાગૃતિ વધે અને અકસ્માતોમાં ઘટાડો થાય તેવો સંદેશો આપવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો એનએચએઆઈના પાલનપુરથી સ્વરૂપગંજ માર્ગ પર કરવામાં આવી રહેલી કામગીરીની પણ પ્રશંસા કરી હતી. મોટી સંખ્યાના અંદર વાહન ચાલકો ટુ વ્હીલર ઉપસ્થિત રહ્યા હતા અને તેમને તમામને હેલ્મેટ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં હેલ્મેટનું વિતરણ અહીંયા કરવામાં આવ્યું હતું. અત્યારે સડક સુરક્ષા અંતર્ગત જે મંથનો કાર્યક્રમ ચાલી રહ્યો છે એ સતત લોકોની સુરક્ષા માટે, જાગૃતતા માટે અત્યારે કરવામાં આવી રહ્યો છે. અત્યારે અધિકારીઓ અને ટોલ પ્લાઝાના ખાસ વ્યક્તિઓ દ્વારા આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તેના અંદર આરટીઓ, તાલુકા પોલીસ અને ટોલ પ્લાઝાના અધિકારીઓ, સ્ટાફ, તમામ લોકોએ ઉપસ્થિત રહીને આ કાર્યને ખૂબ જ સફળતાપૂર્વક પાર કરેલ છે અને લોકોના અંદર એક સંદેશો આપ્યો છે. અને પોલીસની આ નરમ કામગીરી જોઈને, કારણ કે પોલીસ કડક હોય છે, દંડાત્મક વસૂલી કરતી હોય છે, પરંતુ આ વખતે સુરક્ષા મંથ અંતર્ગત પોલીસ લોકોની સુરક્ષા માટે અત્યારે ગુલાબ પણ આપે છે અને સાથે સાથે હેલ્મેટ પણ આપે છે. અધિકારીએ શું કહ્યું, આપ સાંભળો.
HIT ખેમાણા ટોલ પ્લાઝા ખાતે આપણે એક હેલ્મેટ વિતરણ તેમજ અવેરનેસ બાબતનો એક પ્રોગ્રામ રાખેલો, તેમાં તમામ કર્મચારીઓએ ભાગ લીધેલો છે અને આપણે જે રાહદારીઓ, જે બાઇક સવારો છે, એમને હેલ્મેટ વિતરણ કરી આ પ્રોગ્રામને આપણે ઝીરો ફેટલ સુધી, જે મોર્થ દ્વારા ગાઈડલાઇન છે એ મુજબ ઝીરો ફેટલ સુધી લઈ જવા માટેનો એક પ્રયત્ન કરેલો છે. અને આપના માધ્યમથી હું એક અપીલ કરીશ કે તમામ વાહન ચાલકો, મુખ્યત્વે જે બાઇક ચાલકો છે એ હેલ્મેટનો ઉપયોગ કરે અને ફોર વ્હીલર ચાલકો છે એ સીટ બેલ્ટ પહેરે અને આ ફેટલમાં સરકારનો સાથ સહકાર આપે એવી વિનંતી કરીએ છીએ.